આણંદ જિલ્લાના નાવલી પાસે ગત ગુરુવારે રાત્રિના સુમારે ત્રણ બાઇક અને એક કાર વચ્ચે અકસ્માતની ઘટના બની હતી, જેમાં ચારના મોત અને ત્રણ ઘાયલ થયા હતા, જેમાં બે રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત હોમિયોપેથિક કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી હતા. આજે હોમિયોપેથિક કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા મૃત્યુ પામનાર બે વિદ્યાર્થીને હાથમાં બેનર તથા પોસ્ટર સાથે મૌન શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કોલેજ પાસેના પાછળ રોકડિયા હનુમાન મંદિર પાસે એકઠા થયા હતા ને માંગણી કરી હતી કે અકસ્માત સર્જનાર જેનીસ પટેલને ફાંસી આપવામાં આવે, સરકાર દ્વારા સજા કરવામાં કોઈ કસર રાખવામાં ના આવે તેવી રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા કાર ચાલક અકસ્માત સમયે નશાની હાલતમાં હતો તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. હવે જોવું રહ્યું કે સરકાર દ્વારા શું પગલાં ભરવામાં આવશે.
મારું નામ છે ડવ અર્જુન. હું જતીનભાઈના રૂમમેટ, એટલે કોલેજમાં સાથે ભણીએ છીએ. હવે આપણે જોવા જઈએ તો ગુરુવારના રાત્રિના અગિયાર સાડા અગિયારની આજુબાજુ એક પૂરપાટ ઝડપે આવી રહેલી અર્ટિકા કારે ત્રણ બાઇક ચાલકોને ઉથલાવીને ફગાવી દીધેલા. એમાંથી બે લોકોનું ત્યાં સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું અને જે અમારા કલીગ અને સાથી મિત્રો એવા અમારા ભાઈ એવા જતીનભાઈ હડિયા અને જે અમારા બેન સમાન અંકિતાબેન બલદાણિયા, એનું કરમસદ મેડિકલ હોસ્પિટલમાં આવ્યા બાદ મૃત્યુ નીપજ્યું હતું. તો હવે સરકારશ્રીને એટલી જ નમ્ર વિનંતી છે કે કોઈ બાંધછોડ વગર અને કોઈ પણ ચકાસ રાખ્યા વગર આ કાયદા માટે અને બધું ધ્યાન રાખીને પૂરતો ન્યાય આપે અને જે છોકરાઓમાં ભયનો માહોલ બની ગયો છે એને દૂર કરે અને એની સુરક્ષા માટેના થોડાક પગલાં ઉપાડે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. પોલીસ તંત્ર એનું કામ કરી રહી છે તથા બધા બાકી કાર્યકર્તાઓ એનું કામ કરી રહ્યા છે, રિપોર્ટરો એનું કામ કરી રહ્યા છે. તો જજશ્રીને પણ એટલી નમ્ર વિનંતી છે કે આ બધું આપણે જોઈએ તો કે એના સ્વજનો અને મિત્રો તરફથી એક નાની હુની પહેલ કરવામાં આવેલી છે, તો એને ધ્યાનમાં રાખીને આ બધું આગળ કાર્ય વધારે અને નિષ્પક્ષ ન્યાય મળે અને સારું તંત્ર દ્વારા કાર્ય થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
શું નામ છે?
મારું નામ હાર્દિક જિંજાળા છે. હું ભોગ બનનાર જતીન હડિયાનો રૂમ રૂમમેટ અને ચાર વર્ષથી સાથી મિત્ર છું. અમારી એક જ માંગણી છે કે અમને ન્યાય એ તાત્કાલિક જેટલી વહેલા ધોરણે મળી શકે એટલે મળે. એના કારણે અમે આ ઘટનાના કારણે જે આણંદ વિદ્યાનગરના બધા સ્ટુડન્ટો એ જે ભોગ ભોગ બનનારના કિસ્સાના કારણે અમે ડરનો માહોલ અને એક બીક અનુભવીએ છીએ અને અમારી જે પણ ભણતરના પણ આની અસર થાય છે, તો અમને વહેલા વહેલા ધોરણે આનો નિકાલ મળે અને અમને આ જે જેનીસ પટેલ છે એને કડકમાં કડક સજા થાય અને અમારા જતીનભાઈને એ ન્યાય મળે અને એની આત્માને શાંતિ મળે એ માટે અમે આ આ આ તમ આ તમને સમક્ષ રજૂઆત કરીએ છીએ અને આગળ પણ જો અમને ન્યાય નહીં મળે તો અમે આવેદનપત્ર અને ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉઠાવીએ છીએ.
ખાતર એકતા છે. ગુરુવારે જે ઘટના નાવલી પાસે જે ઘટના બની છે, એમાં આરોપીને આરોપી છે તે અર્ટિગા કારે જે ત્રણ બાઇકને અથડાવી છે, તો એના અમારે અમારે ન્યાય જોઈએ છે આ બાબતે. અને સરકાર તો તેમનું કામ કરી જ રહી છે, પણ અમારે હજી આના આના માટે કડક કાયદાઓ લેવાય એવો ન્યાય જોઈએ છે.
અર્ટિગા ચાલક નશાની હાલતમાં હતો એવું કઈ હતું?
અને એ- એવું જાણ થઈ છે કે જે અર્ટિગા કાર ચાલક છે એ નશાની હાલતમાં હતો.
શું સજા થવી જોઈએ માંગણી?
એને ક- શું કઈ કડક કાયદા લેવા જોઈએ અને એને ફાંસીની સજા થવી જ જોઈએ.